અડાજણ ગામ હોળી ચકલા પાસે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર એકસો પચાસ એકસો એકાવનમાં રમતગમતના સાધનો છેલ્લા કેટલાય મહિનાઓથી તૂટેલી હાલતમાં છે. ભણશે GUJRAT, રમશે GUJRAT સાધન તૂટેલી હાલતમાં હોય તો બાળકો કેવી રીતે રમશે? તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી કરવા સ્થાનિકોએ માંગ કરી છે. SURAT મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અભ્યાસ કરતા બાળકોમાં અભ્યાસની સાથે સાથે રમતગમત પ્રત્યે પણ રુચિ વધે તે માટે પ્રયાસો કરી કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. જો કે સૌથી મહત્વની વાત તો એ છે કે શિક્ષણ સમિતિ તંત્રને રમતગમત મુદ્દે ગંભીરતા દેખાતી નથી. શહેરની કેટલીક શાળાઓમાં તો રમતગમતના મેદાનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે જે શાળામાં રમતગમતના મેદાન છે તેને જાળવણી પ્રત્યે ધરાર લાપરવાહી દાખવવામાં આવતી હોય છે. અડાજણ ગામ હોળી ચકલા પાસે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા નંબર એકસો પચાસ એકસો એકાવનમાં રમતગમતના સાધનો છેલ્લા કેટલાય મહિનાઓથી તૂટેલી હાલતમાં છે. ભણશે GUJRAT, રમશે GUJRAT સાધન તૂટેલી હાલતમાં હોય તો બાળકો કેવી રીતે રમશે? તપાસ કરાવી યોગ્ય કાર્યવાહી કરવા સ્થાનિકોએ માંગ કરી છે.
આપણે અત્યારે અડાજણ ગામ હોળી ચકલા સ્કૂલ નગર પ્રાથમિક શાળા એકસો પચાસ એકસો એકાવન પર ઊભા છીએ અને ત્યાં જે રમતના સાધનો છે એ તૂટેલી હાલતમાં અને ખંડેર ભંગાણ હાલતમાં પડેલા છે. એનું મુખ્ય જવાબદાર જવાબદાર અધિકારીઓ છે, કારણ કે જવાબદાર અધિકારીઓની જે જવાબદારી લેવાની છે, જે નિભાવવાની છે, જે કામ કરવાનું છે, કરવા તૈયાર નથી. આનું મેન્ટેનન્સ અમારે ફરિયાદ થોડી કરવાની પ્રજા તરીકે, એનું મેન્ટેનન્સ એ લોકોએ કરવાનું છે, કેમ નથી કરતા કંઈ સમજ નથી પડતી.